હું રોજ મારી મા મેલડી માને એક વાત કહેતી કે મારી નવરાત્રિમાં બધા ભક્તો છે ને મહાકાળી માના દર્શન કરવા માટે જાય, તો મેં પણ મારી મા મેલડી માને કીધું હતું કે મા, મને પણ એક દિવસ મહાકાળી માના દર્શન કરવા માટે લઈ જા. તો આજે છે ને જો મારી મા મેલડી માની દયા થઈ ગઈ તો આજે હું પણ પાવાના ડુંગરી આવી ગઈ છું મહાકાળી માના દર્શન કરવા માટે. અમે કેટલું મસ્ત મસ્ત વસ્તુ જોયું, દૂધિયું તળાવ જોયું, ભદ્રકાલી મા પણ જોયું, કેટલું પ્યારું પ્યારું. તમે વિશ્વાસ ને ભરોસો નથી થતો કે હું પણ એક દિવસ મહાકાળી માના દર્શન કરવા માટે આવીશ. હું રોજ કેટલા વર્ષોથી હું આજે આવી છું મહાકાળી માના દર્શન કરવા. ત્યારે હું નાની હતી, તેના સાત સાત વર્ષ થઈ ગયા છે ત્યારની હું મહાકાળી માના દર્શન કરવા માટે જ નહોતી ગઈ. અને જે કોઈ મારી સાથે હતા જે માણસો તો ક્યારના પાછળ રહી ગયા, હું એકલી પાવાનો ડુંગરો ચડી ગઈ છું. તો મારી પાસે કોઈ નથી, હું એકલી મહાકાળી માનો જે વીડિયો બનાવતી બનાવતી જાઉં છું દર્શન કરવા માટે. જો આવી છે મારી વાલી માં મેલડી, કે ભલે મોડું આપે પણ જે આપણે મેલડીમાં પાસે માગીને એક દિવસ જરૂર મળે ને. મારી પાસે છે ને ભાડાના પૈસા પણ નહોતા, કેમ કે છેલ્લા નવરાત્રિને છેલ્લા દિવસે છે ને હું ગરબો રમવા ગઈ હતી. ત્યાંથી જ હું સીધી તૈયાર થઈને અમારા ઘરેથી તૈયાર થઈને આવી છું સીધી મહાકાળી માના ડુંગરે રાતે ને રાતે મારા. અને આખી રાતની નીંદર પણ હતી, કેમ કે ગરબે રમવા પણ ગયા હતા. તો ત્યાંથી જ હું આવી ગઈ છું સીધી મહાકાળી માના પાવાના ડુંગરીને. દૂધિયું તળાવ, કેટલા મસ્ત તળાવ છે ઉપર, કેટલું પ્યારું, કેમ કે બધાએ જોયું થશે જે કોઈ પાવાગઢ આવ્યું એ. પણ મને મને તો વિશ્વાસ નથી થતો કેટલી પ્યારી છે, પ્યારી પ્યારી આંખોવાળી મહાકાળીમાં. તમે એકવારથી જરૂરથી જો જોજો પાવાગઢ, જો કેટલી પ્યારી છે, તમને હું બતાવું છું. દોડીને હું જાઉં છું. મને તો મારી મા મેલડી બહુ જ ગમે. મને મારી મા મેલડી માએ પાવાના ડુંગરે ચડાવી દર્શન કરવા માટે. મારી હારે કોઈ છે જ નહીં, બધા લોકો અંજાણ્યા છે. જે અમારી સાથે હતા એ તો પાછળ રહી ગયું. જો આ કેટલી પ્યારી માં છે. અને આ છે અમારી ગઢ પાવાની કારોડીમાં મહાકાળી માનું મંદિર છે ને, કેટલું રૂડું લાગે મારી માવડી તારું મંદિર. વાહ, કેટલી વાલી લાગે માં જેને વાહ તારી મંદિરે તો માં જાણે કેમ જન્નત મળી ગઈ હશે ને એવું લાગે આના મંદિરમાં. જો કેટલા બધા વિશ્વાસુ માણા છે જે મહાકાળી માના દર્શન કરવા માટે આવ્યા છે. અને આજે આજે મને પણ મહાકાળી માનો બોલાવો આવી ગયો છે કે કે મહાકાળી માના દર્શન કરવા માટે જઈ અને એ મહાકાળીમાં એના ભક્તોને ફૂલડે તોલે. તો જો આજે હું પણ બહુ જ નસીબદાર છું. જોઈ લો કેટલી પ્યારી વાલી મારી મહાકાળી માં છે. આ તો બધું પ્રતાપ મારી મા મેલડી માની દયાથી છે, કેમ કે મારી મા મેલડી માએ આજે આટલા વર્ષોમાં મેં મને છે ને મહાકાળી માના દર્શન કરાવ્યા. હું રોજ મારી મેલડી માને કગરતી કે માં, એક દિવસ મને પણ મહાકાળી માના દર્શન કરવા માટે લઈ જા. તમે જોઈ લો તો આજે મારી મા મેલડી માએ મને આ વાલી વાલી મહાકાળી માનું છે ને મુખ જોવાનો મારો વારો આવી ગયો બાપ. આવી છે મારી મા મેલડી, એનો ખૂબ ખૂબ આભાર કે આવા મને નવલા નોરતાના ઉપવાસ મારી મા મેલડીએ મહાકાળી માના દર્શન કરાવ્યા. જય મહાકાળી મા, જય મેલડી.